જૂનાગઢની સરકારી કન્યા છાત્રાલયમાં હોબાળો થયો. હોસ્ટેલની વિદ્યાર્થિનીઓએ હોબાળો કર્યો છે. ભોજનની ગુણવત્તા ખરાબ હોવાની ફરિયાદ ઉઠી હતી. છાત્રાલયમાં રૂમ સુવિધામાં પણ લાલિયાવાડી થઈ રહી છે. કન્યા છાત્રાલય હોવા છતાં પણ હોસ્ટેલમાં રસોઈયા રહે છે. આગેવાનો અને અધિકારીઓ દોડી આવ્યા હતા છાત્રાલય. આ હોબાળા બાદ 230 વિદ્યાર્થિનીઓને ભૂખ્યા રહેવાનો વારો આવ્યો, ત્યારે છાત્રાલય સંચાલક અને વોર્ડન સામે પણ નારાજગી દર્શાવી છે.
દીકરીઓની હોસ્ટેલમાં આજે જમવા બાબતે થોડો ઇસ્યુ થયો છે. જમવાની ક્વોલિટી દીકરીઓને થોડી નબળી લાગી અને એમાં કંઈ જીવાતનો ઇસ્યુ હતો, એટલા માટે દીકરીઓએ એ રજૂઆત કરી છે જમવાની ક્વોલિટી સુધારવા બાબતે. દીકરીઓની બીજી જે રજૂઆતો છે, બીજી જે અહીંયા ફેસિલિટી છે એને રિલેટેડ, એ દરેક જે ફેસિલિટી છે એના લિસ્ટ આઉટ અમે કરીશું. દીકરીઓના પ્રશ્નો જે છે એ અમે લઈને એનું સોલ્યુશન આપણે તાત્કાલિક કરીશું.
એનો જે જથ્થો બદલાવાનો પ્રશ્ન હતો, તાત્કાલિક અત્યારે જથ્થો બદલાવેલો છે અને સાથેની ભોજનની જે કાંઈ એની માંગણીઓ હતી એ અત્યારે માંગણીઓ પૂરી કરી તાત્કાલિક નવી રસોઈ બનાવી અને એની સાથે જ હું ભોજન કરી અને એના જે કાર્યો જે છે એને સંતોષ થાય એવું, એને જે અપેક્ષાઓ છે એ સંતોષ માટેનું પૂર્ણ કામ કરીશ અત્યારે.
અને અમને અધિકારીઓ દ્વારા દબાણ આપવામાં આવે છે કે અમારા 200 છોકરીઓમાંથી જે અમે આગળ છીએ એમના એડમિશન કેન્સલ કરવામાં આવશે, એવી રીતના અમને ધમકીઓ આપવામાં આવે છે. અને એવું કરશો આગળ તો વધારે તમારે ભોગવવું પડશે. અને જે સમાજના નામે જે દલાલો અહીંયા આવ્યા છે એ પણ અમને મેન્યુપ્યુલેટ કરે છે.
અચ્છા, અહીંયા કોણ આવ્યું છે અત્યારે?
મુશ્કેલીમાં જમવામાં જરી પણ સારું આવતું નથી, એમાં હેલ્થ ઇસ્યુ રહે છે.
અમારા કોન્ટ્રાક્ટર છે હિરેનભાઈ દાફડા. હિરેનભાઈ દાફડા જ્યારથી અહીંયા હોસ્ટેલના કોન્ટ્રાક્ટરમાં લાગ્યા છે રસોઈમાં, ત્યારથી એક પણ વખત હોસ્ટેલમાં આવ્યા નથી. એના ભત્રીજાને મોકલે છે, બરાબર. અને અમે વારંવાર ક્વેશ્ચન કરેલા છે કે અમને રસોઈ સારી આપો. અમારી પાસે પ્રૂફ છે કે એમાં ઈયળ, જીવડા અને મચ્છર નીકળે છે, બરાબર. સાવરણીની સળી નીકળે છે જેવી પકાવેલી. અત્યારે 230 છોકરીઓ પાછળ ઊભી છે, એમાંથી એક પણ છોકરી અત્યારે જમ્યું નથી. અત્યારે એમાંથી 50% છોકરીઓની એક્ઝામ ચાલુ છે. કાલ રાતે જમ્યું નથી, બપોરે જમ્યું નથી અને અત્યારે પણ જમ્યું નથી.